એક્ટિવિટી ટુ ડી કર્યું આપણે. હવે આવે છે એક્ટિવિટી ટુ ઈ. એમાં લખ્યું છે કે નીચે કેટલાક નામ આપ્યા છે, તેમને તેમના પ્રાપ્ત થવાના સ્થળોને આધારે ગોઠવો. અહીંયા આગળ તમને એક રાઉન્ડમાં થોડાક નામ આપ્યા છે. આ નામ છે એ તમારે ક્યાં આગળ એ નીચેનો રેલવે સ્ટેશન, હોસ્પિટલ કે પોસ્ટ ઓફિસ, એમાં શેમાં આવે છે એ તમારે ગોઠવવાનું છે. એટલે કે આમ તો તમે સાદું ગુજરાતી લ્યો તો એવું છે કે તમારે વર્ગીકરણ કરવાનું છે. હવે રેલવે સ્ટેશન છે, હોસ્પિટલ છે અને પોસ્ટ ઓફિસ છે. તો પહેલાં આવશે પોસ્ટ કાર્ડ. આજે હું રેડ ડોટ કરું છું ને, એ એવી રીતે આપણે નામ લેતા જશું. પોસ્ટ કાર્ડ છે એ ક્યાં આવે? ઓકે, પોસ્ટ ઓફિસમાં. પછી આવે છે અ ચોક સ્ટિક. આ ચોક સ્ટિક છે એ કઈ જગ્યાએ આવશે? અ ચોક સ્ટિક. ચોક સ્ટિક એટલે આપણો જે ચોક હોય છે તે. તો ચોક સ્ટિક સામાન્ય રીતે તો સ્કૂલમાં હોય, પરંતુ તે રેલ હોસ્પિટલમાં બી કોઈક જગ્યાએ નોટિસ બોર્ડ હોય ને, એ જગ્યાએ વપરાતું હોય છે. નોટિસ બોર્ડ બધી જગ્યાએ હોઈ શકે, રેલવે સ્ટેશનમાં પણ હોય, પોસ્ટ ઓફિસમાં પણ હોય. એટલે ચોકસ્ટિક છે એ તો દરેક જગ્યાએ વપરાય. પછી આવે છે એન ઇન્જેક્શન. આ ઇન્જેક્શન ક્યાં હોય? હોસ્પિટલમાં. પછી વિન્ડો. વિન્ડો એટલે બારી. તો બારી તો બધે હોય, એટલે જે વસ્તુ બધે હોય ને એ તમારે ત્રણમાંથી એક પણમાં લખવાની નહીં, કારણ કે વિન્ડો એટલે બારી. બારી રેલવે સ્ટેશનમાં પણ હોય, હોસ્પિટલમાં પણ હોય અને પોસ્ટ ઓફિસમાં પણ હોય. ત્યાં આગળ કોઈ સ્પેશ તમને કોઈ સ્પેસિફિક વિન્ડો એવું નથી કીધું કે ભાઈ ટિકિટ વિન્ડો કે એવું કાંઈ. પછી આવે છે અ પોસ્ટમેન. પોસ્ટમેન ક્યાં હોય? પોસ્ટ ઓફિસમાં. પછી પેસેન્જર. પેસેન્જર તો રેલવે સ્ટેશનમાં જ હોય, કારણ કે પેસેન્જર એટલે યાત્રીઓ. તો યાત્રીઓ છે તે રેલવે સ્ટેશનમાં હોય. અ ડૉક્ટર. ડૉક્ટર છે તે હોસ્પિટલમાં. પછી an inquiry window. Inquiry window છે આપણે આગળ જોઈ ગયા કે ઇન્ક્વાયરી વિન્ડો ક્યાં હોય? રેલવે સ્ટેશનમાં. પછી સ્ટેમ્પ્સ. સ્ટેમ્પ્સ છે એ પણ આપણે જોઈ ગયા, એ ક્યાં છે? પોસ્ટ ઓફિસમાં. પછી અ પોસ્ટ બોક્સ. પોસ્ટ બોક્સ પણ ક્યાં આગળ હોય? પોસ્ટ ઓફિસમાં. પછી અ નર્સ. તો નર્સ આપણે હમણાં જ હજી જોયું, ક્યાં આગળ આવે? હોસ્પિટલ.
અ ટ્રેક. ટ્રેક એટલે પાટાઓ. કઈ જગ્યાએ હોય? રેલવે સ્ટેશન પર. અ ટિકિટ ચેકર. ટિકિટ ચેકર એટલે ટિકિટ તમારી ચેક કરવાવાળો. તો ટિકિટ ક્યારે લેવી પડે આપણે? જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ક્યાંક જવું હોય ત્યારે. તો ટિકિટ ક્યાં આગળ લેવાની? Railway station. અને આ ટ્રેન. ટ્રેન તો રેલવે સ્ટેશનમાં જ હોય ને, તો એ પણ રેલવે સ્ટેશનના ખાનામાં લખવાનું. પછી આવે છે ટિકિટ્સ. ટિકિટ્સ છે એ પણ રેલવે સ્ટેશનમાં. તો બે વસ્તુ એવી છે કે જે દરેક જગ્યાએ હોય છે, એ તમારે ત્રણમાંથી એક પણ જગ્યાએ લખવાની નથી. એક તો અ ચોકસ્ટિક અને વિન્ડો. આ વિન્ડો અને ચોકસ્ટિક છે એ રેલવે સ્ટેશનમાં પણ હોય, હોસ્પિટલમાં પણ હોય અને પોસ્ટ ઓફિસમાં પણ હોય. એટલે એ ત્રણ ત્રણેયમાં વપરાતું હોય, એ તમારે ત્રણમાંથી એક પણ જગ્યાએ લખવાનું નથી. હવે આ વર્ગીકરણ છે એ સરસ રીતે તમારે ઇંગ્લિશમાં જગ્યા આપેલી જ છે, એટલે એકદમ સરસ ચોખ્ખા અક્ષરે એની અંદર લખી નાખવાની છે. હવે નવા વિડીયો સાથે આપણે ફરી પાછા મળીશું. આવજો.